ભાવનગરના સિંધુનગર સ્થિત ઓગણીસો ને સુડતાલીસ સિંધ પ્રાંતમાંથી આવેલા સિંધી સમુદાય દ્વારા પૌરાણિક શિવાલયનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરી મંદિર બનાવેલ, ત્યારથી અત્યાર સુધી સતત દર મહિને લઘુરુદ્રી પૂજન, મહાશિવરાત્રિ અને સમગ્ર શ્રાવણ દરમિયાન પૂજા આરતીનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં આજરોજ આરતી અને પંદરમી ઓગસ્ટની થીમ ઉપર શિવજીનું સેવાદારો દ્વારા શણગાર અને આરતી કરેલ. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
ચાલીસ વર્ષથી અહીંયા મંદિરમાં છીએ અને અહીંયા મંદિરમાં સેવા કરીએ છીએ. ભગવાનની બહુ કૃપા છે. આ શિવજી મહારાજની, સંત સેવારામ મંદિર સાહેબની અમારા ઉપર બહુ કૃપા છે. એમના કંઈ ગુણગાન ગાઈ નથી શકતા, અમારા જુબાનમાં શક્તિ નથી કે અમે એના ગુણગાન ગાઈ શકીએ. ઓમ નમઃ શિવાય.
ઓકે.
સંત અર્જુનદાસ, સેવારામ મંદિર, સેવારામજા વારિસદાર, સેવારામ મંદિર, સિંધુનગર, ભાવનગર. અને મંદિર, આ મંદિરની ખૂબ જ મહિમા છે ઊંચી અને દર મહિનાની શિવરાત્રિએ રુદ્રાક્ષ થાય છે. અને અમારા જે મેઇન છે, જે સેવા કરે છે રેવાભાઈ રાજાઈ, એ તન મન ધનથી અહીંયા સેવા આપે છે અને ખૂબ જ એમની મનોકામના પૂરી થાય છે. અને જે કોઈ અહીંયા આશા લઈને આવે છે એ લોકો બધાયની મનોકામના પૂરી થાય છે. અને દર શિવરાત્રિએ બધાયને પધારવા આમંત્રણ છે. સિંધુનગર ચોકમાં સંત સેવારામ મંદિરમાં ભગવાન શિવનું મંદિર જે રુધિ વિધાનથી આકાશમાંથી ઉતારીને સ્થાપના કરેલ છે, એ મંદિરની બહુ જ ખૂબ જ મહિમા છે. અને રેવાભાઈ રાજાએ એટલી ખૂબ જ એની સેવા કરે છે. દર શિવરાત્રિએ એ લોકો તન મન ધનથી આવીને છે ને અહીંયા બહુ જ સેવા કરે છે. ભગવાન એમને ખુશ રાખશે અને દરેક જે કોઈ આવે અહીંયા સેવા રુદ્રાક્ષમાં એ બધા ખુશ રહે એવી મારી મહાદેવને પ્રાર્થના.
ઓમ નમઃ શિવાય. મારું નામ વાસુદેવ પ્રેમચંદ બાલચટાણી, શ્રી પ્રભુ સેવાધામ સંત સભા સંત સેવારામ સંત સેવારામ મંદિર આ સંતોની પવિત્ર ભૂમિ છે, જેમાં આ આજના સોમવાર શ્રાવણી સોમવારમાં દર મહિને અલગ અલગ પ્રકારના મહાદેવના શણગાર થાય છે.
સંત સેવારામ મંદિર,
આજની જે થીમ છે મેન, જે પંદર ઓગસ્ટ આપણો સ્વતંત્ર દિવસ ભારતનું ઉજવીએ છીએ, એ થીમ પ્રમાણે મહાદેવનું શૃંગાર કરેલું છે. ઓગણીસો સુડતાલીસમાંથી જ્યારે સિંધમાંથી અમારા વડીલો આવ્યા હતા ત્યારે આ મહાદેવનું એક નાનું એવું મંદિર હતું. અહીંના સંત સેવારામ મંદિરના સંત સેવારામ મંદિર મહાદેવના પ્રિય ભક્ત હતા. એ ભક્ત નાના મંદિરમાંથી આજ મંદિરમાં મોટું ડેવલપમેન્ટ થયું છે. અહીંના અમારા ટ્રસ્ટી પર સમક્ષ હાજર છે સંત હરગુનદાસ સેવારામ, એ પણ અમારી સમક્ષ હાજર છે. ને મહાદેવના પ્રિય ભક્તો જે વર્ષોથી આ મંદિરમાં રુદ્રી પૂજા કરે છે ને જેને આ મહાદેવના ચમત્કારના અનુભવ થયા છે એ પણ અમારી સમક્ષ હાજર છે.
રેવાભાઈ રાજા,
એમાં અસંખ્યમાં નામ તો ઘણાય છે, પણ જેટલા ભક્ત મહાદેવના પ્રિય છે, જેને લાગણી છે મહાદેવ, એ દુકાન ધંધા રોજગારી મેકી ને અમારી સમક્ષ આવ્યા છે. બે મિનિટ એ પર તમારી મહાદેવની રુદ્રી પૂજાની વ્યાખ્યા તમને બે મિનિટ અનુભવતી કરાવશે.
રેવાભાઈ રાજાઈ, ભાવનગર સિંધુનગરથી. આ મંદિર સેવારામ મંદિર સિંધુનગરમાં સ્થાપિત થયેલ છે. અહીંયા એક જ ઉપદેશ છે, સેવા, ધર્મ અને પુણ્ય. સાથે સાથે આ દર મહિને એકવીસ વર્ષથી લઘુરુદ્રની પૂજા પણ થાય છે અને સાથે વિશેષ તેરસ એટલે તારીખ એકવીસ આઠના રોજ રાત્રે સાડા આઠ વાગે સરદારનગરથી લઈ અને વડગોળાનું એમાં ઉપસ્થિતિ બધાની રહેશે. તો સાથે ભાવનગર વાસીઓને પણ ઉપસ્થિત રહેવાનું છે અને સાથે મહાન અને શોભા વધારવાની છે આ શોભાયાત્રાની. અને અહીંયા પૂર્ણાથી થશે સેવારામ મંદિરમાં. સાથે રાત્રે લઘુરુદ્રનો પણ પૂજાનું પણ આયોજન કરેલ છે અને સવારે ચાર વાગે મહાઆરતી કરી અને મહાપ્રસાદ પણ રાખેલ છે. તો આપ સૌ ભક્તોને પણ આવવાની અમે આમંત્રણ કરીએ છીએ. તો આપ સૌ પધારીને અમારી શોભા મંદિરની વધારશો.
રેવાભાઈ રાજા.
જય મહાકાલ.